જો એક એકટ ગમ કેટલા સગર પાણે આવ્યો આ જામરામાં તો રાઢણી થાટી જાય ને કે માય કે કે શેર પર કોલ ને હવે મારે નથી આવતો તો એક રોડ નાખી તો આવી જવું ની બનાવી એવું નથી આઈને જો એક એકટ ગમ કેટલા સગર પાણે આવ્યો આ જામામે સમસ્ત રાઢળી ઠકી જાય ને કે ભાઈ કે કેરપન કોલ સપર ને હવે મારે નથી આવતો કોઈ રો ના કે તો હું કરી દઈનો આઈને આ ભાઈની વાત છે જો એક એકટ કામ કેટલા હજાર પાણી